સુરત સહિત રાજ્યભરમાં ચકચાર જગાવનાર અમરોલીના ત્રીપલ મર્ડર કેસમાં ગૃહમંત્રીના આદેશ બાદ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી હતી. નવમા દિવસે જ એસઆઈટીએ ચાર્જશીટ આરોપીઓ વિરુદ્ધ રજૂ કરી દીધી છે. સુરતના અમરોલી ખાતે આવેલ વેદાંતા ટેક્સોમાં ગત 25 ડિસેમ્બરના રોજ એમ્બ્રોઇડરીના ખાતામાં કામ કરતા કારીગરો દ્વારા કારખાનેદાર, તેના પિતા અને મામાની ઘાતકી હત્યા કરવામાં આવી હતી, જેમાં અમરોલી પોલીસે એક કિશોર અને અન્ય એક આરોપી આશિષ રાઉતને ઝડપી પાડ્યા હતા. આ મામલે કારખાનેદારો સહિત શહેરના મોભીઓ દ્વારા ઉગ્ર રજૂઆતો કરાયા બાદ સુરત પોલીસ દ્વારા આ ચકચારી ગંભીર ગુનાનો ભેદ ઉકેલી કાઢવા ગૃહમંત્રી હર્ષ સંઘવીના આદેશથી આરોપીઓને સખતમાં સખત સજા થાય તે માટે એસઆઈટી બનાવવામાં આવી હતી, જે ટીમ દ્વારા આરોપીઓને પકડી પાડી તપાસ હાથ ધરી એફએસએલ સાથે રાખી વૈજ્ઞાનિક પદ્ધતિથી નમૂના એકત્ર કરી નમૂનાઓ પૃથ્થકરણ કરી આપી ગુનાની ગંભીરતા જોતા સત્વરે અહેવાલ પાઠવી આરોપીઓ તથા બાળ કિશોર વિરુદ્ધ 45 પાનાની ચાર્જશીટ રજૂ કરી હતી. તો આ ચાર્જશીટમાં 100 જેટલા સાહેદો પણ છે.
ગઈ 25 ડિસેમ્બરે Vedanta Industries Amroli police station ખાતે એક સવારના 9થી 9:15ની આસપાસ ત્રીપલ મર્ડરનો બનાવ બનેલ. ખૂબ જ કરુણ ઘટના હતી. ખૂબ ગંભીરતા લઈ અને સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ અને સિનિયર ઓફિસર તાત્કાલિક કાર્યવાહી કરવા માટે સમગ્ર શહેરની અલગ અલગ ટીમો પાડી અને કાર્યવાહી કરેલી. ખૂબ ઝડપી બંને આરોપીઓ છે એ પૈકીનો એક બાળકિશોર છે, એમને પણ અટક તાત્કાલિક કરવામાં આવેલો. ત્યાર પછી સમાજના અને કેટલાક આગેવાનોની રજૂઆત માન્ય ગૃહ રાજ્યમંત્રીશ્રીને થયેલી. આ બાબતે એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની પણ રચના કરેલી. મારી સાથે ક્રાઇમ બ્રાન્ચના એસીપી શ્રી રોજિયા, પીઆઈ શ્રી વાગડિયા, શ્રી બારોટ અને અમરોલી પીઆઈ શ્રી બ્રહ્મભટ્ટ આની એક તાત્કાલિક તપાસ થાય આ માટેની એક એસઆઈટીની રચના કરેલી. સાથે સાથે વૈજ્ઞાનિક રીતે બધા જ પુરાવાઓ મળે એ માટેની તજવીજ હાથ ધરેલી. બંને જે આરોપીઓ છે એમને અટક કર્યા બાદ ત્યાર પછી એમની જે નિયમાનુસાર પુરાવા મેળવવાની, પંચનામા વગેરેની કાર્યવાહીની સાથે સાથે એફએસએલની જે ટીમ છે એમની હાજરીમાં કેટલાક પંચનામું કરવામાં આવ્યા અને ખૂબ ઝડપી એમના પણ રિપોર્ટ છે એ પોલીસને એમના પુરાવાના મેળવવામાં આવ્યા. સીસીટીવીનો જે પુરાવો મળેલો હતો એ બાબતે પણ એફએસએલની મદદ લઈ અને એમના તાત્કાલિક રિપોર્ટ મેળવવામાં આવ્યા. તપાસ દરમિયાન વચ્ચે એક તપાસમાં એવું જાણવા મળેલું કે આ બંને જે આરોપીઓ છે એ સ્થળ ઉપરથી ગુનાને અંજામ આપી અને આગોતરું આયોજન કરી અને ત્યાર પછી ભાગી જવાની જે પેરવી કરી રહ્યા હતા એ દરમિયાન એ બાળ જે કિશોર આરોપી છે એમને થોડી ઈજા થયેલી હતી. એ ઈજા માટે થઈને સારવાર કરવા માટે એમના પિતાએ પણ આમાં મદદગારી કરેલી છે. આ બાબતની તપાસમાં ખુલતા વધુ એક આરોપીને 29 તારીખે અટક કરવામાં આવેલ અને એમણે પોતાની જ રિક્ષામાં આરોપીને સારવાર કરવા પણ લઈ ગયેલ અને એમણે જે હથિયારનો ઉપયોગ કરેલો હતો છરીનો, એમને પણ સંતાડવામાં અને પુરાવાને નાશ કરવા માટેની એક એમણે આ કાર્યવાહી કરેલી. જે સંદર્ભે એસઆઈટી અને તપાસ કરનારે આ એક આરોપીને એના પિતાને 29 તારીખે અટક કરી અને નામદાર કોર્ટમાં વધુ કલમોનો ઉમેરો કરવા માટે પણ રિપોર્ટ કરેલ, જેમાં અન્ય જે સાહેદોને પણ ઈજા થયેલ એ પૈકી 323, 324, આ ઉપરાંત મદદગારીમાં 212 અને પુરાવાના નાશ કરવા માટે 201 અને આ સમગ્ર આગોતરું આયોજન એક કાવતરું રચીને બંને જે આરોપીઓ છે એ આરોપીઓ સ્થળ ઉપરથી ઘરે જઈ અને પૂર્વ તૈયારી સાથે આ ફરીવાર એમના જે શેઠ છે, જે માલિક છે, એમને એ મારવાનો અંજામ આપેલો. એ માટે થઈ અને 120 બી અને 34નો પણ કલમ આઈપીસીનો ઉમેરો કરેલો છે. આ સમગ્ર તપાસ છે એ આજે એમનું ચાર્જશીટ કરેલું છે અને ખાસ કરીને પોલીસ કમિશનર સાહેબ અને અન્ય સિનિયર ઓફિસરની ખૂબ માર્ગદર્શન સાથે આજરોજ છે એ નામદાર કોર્ટમાં આ ચાર્જશીટ કરવામાં આવેલું છે.
સર, કેટલા દિવસમાં ચાર્જશીટ?
આજે નવમો દિવસ છે ઘટના બન્યા પછીનો અને ખાસ કરીને જે 29 તારીખે, આમ તો પૂર્વ તૈયારી પ્રમાણે 7 દિવસમાં અમારે ચાર્જશીટ કરવાની પૂરેપૂરી તૈયારી હતી, પરંતુ 29 તારીખે વધુ એક આરોપીને અટક કરવામાં આવેલો. એ આરોપી એમની પોતાની રિક્ષામાં આ ઈજા પામેલા જે છે આરોપીઓ એમને ભગાડવા માટે જે મદદગારી કરી છે, તો એમના વધુ જે પુરાવા મળ્યા છે એ પુરાવા ફરીવાર એફએસએલને રિપોર્ટ કરવામાં આવેલ અને એ વધારાના જે પુરાવાના રિપોર્ટ જે એફએસએલમાંથી આવ્યા એ માટે થઈને વધારાના આ 2 દિવસમાં આજે કુલ નવમા દિવસે આ ચાર્જશીટ કરવામાં આવેલું છે.
સર, કેટલા પાનાની ચાર્જશીટ છે અને કેટલા સાહેબોના નિવેદન લેવામાં આવ્યા?
સમગ્રતયા જોઈએ તો સાયન્ટિફિક એવિડન્સ અને પંચનામાના પંચો સહિતના જો જોઈએ તો કુલ આશરે 100 જેટલા સાહેદો છે એ ચાર્જશીટમાં મૂકવામાં આવ્યા છે અને લગભગ 45થી 50 પાનાનું છે આ ચાર્જશીટ હાલ કરવામાં આવ્યું છે.
હાલ તો અમરોલીના ટ્રિપલ મર્ડરના કેસમાં બનાવાયેલ એસઆઈટીએ માત્ર 9 દિવસમાં જ ચાર્જશીટ રજૂ કરી સરાહનીય કામગીરી કરી છે. સેઠા સાથે અઝહર કુરેશી.